આઈ આઈ જો.
આઈ.
આળો કરો.
આઈ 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 પાછી જતી રહેશે.
હમ.
પાલા.
ચાલુ ના, આળો ચાલુ કરો પહેલેથી.
કયો નહીં, આ જો દવું નહીં મારતી.
પકડવા પડે સાહેબ, પકડવા પડે
હે?
પકડો કેવી રીતે એના પર છે.
એવું. હમ. ચાલો ભાઈ, હેડો.
ચાલો.
આ સ્ટીક લઈ લેજો.
ઊભો
સ્ટીક લઈ લે.
ઊભો રહેજો, ધીરે ધીરે.
હાથમાં ઝાલી છે ને, તોડી નાખ્યું કબાટ. એક એક
હા,
રૂપ સુંદરી છે.
સુંદરી એમ તસ્કર કે હિન્દીમાં અને અંગ્રેજીમાં ટ્રિંકેટ છે.
હવે દીપા, તાર પકડવો હોય તો ટેસ્ટ કરી દો પકડીને.
બરોબર.
પકડાય એવો જ છે, બધાથી પકડાય.
જો.
દીપા, પકડો ને.
પંસુલ પકડવો છે?
હા, પલ્સર જયા કરે.
પેલા મેં હોય છે જો હાપ.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે અચીસરા ગામ, જે સિણોદ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી રસિકભાઈ વિઠ્ઠલભાઈના પુત્ર પિયુષભાઈનો ફોન આવ્યો હતો કે અમારા ઘરમાં એક સાપ છે, તો તમે તાત્કાલિક અહીંયા આવો. તો અહીંયા આવીને જોયું તો એક ટ્રિંકેટ સાપ હતો, જેને ગુજરાતીમાં રૂપસુંદરી અને હિન્દીમાં તસ્કર સાપ કહે છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું વન વિભાગને સુપ્રત કરીશ. આ સાપના કારણે અહીંયા રહેતા પરિવારજનો જે ભયભીત થયા હતા તે તમે જોઈ રહ્યા છો. આ તમે જોઈ રહ્યા છો, પિયુષભાઈ છે. આ એમના પપ્પા રસિકભાઈ વિઠ્ઠલભાઈ પટેલ છે.
પેલા દેખાડો, ભયભીત આ થઈ ગયો.
પંસુલ, પંસુલ.
અમારો પંચો પંચો ભયભીત થઈ ગયો થોડો.
આ મારા રેસ્ક્યુ કરવાને કારણે હવે આ લોકો ભયમુક્ત થયા છે તે તમે જોઈ રહ્યા છો. જય હિન્દ.